વિશ્વ આદિવાસી દિવસના ભાગરૂપે કરજણ ગામમાં ભારતીય સંવિધાન સેનાના પ્રમુખ ઘનશ્યામભાઈ વસાવા દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીજા અન્ય સમાજ દ્વારા પણ ખૂબ સારો સાથ સહકાર આપ્યો હતો. કોઈ પણ રીતનો માહોલ બગડ્યા વિના શાંતિપૂર્વક બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી પૂર્ણાહુતિ કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપ જ્યાં જોઈ રહ્યા છો કરજણ તાલુકાની અંદર વિશ્વ આદિવાસી દિવસ, જેની ઉજવણીમાં ઘનશ્યામભાઈ વસાવા તરફથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે.
આજ રોજ એટલે કે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે, ત્યારે આજે ગુજરાત અને ભારતમાં દરેક તાલુકા જિલ્લાની અંદર આ દિવસની ઉજવણી થાય છે અને સમગ્ર આદિવાસી સમાજ એક ઉત્સાહ તરીકે પોતાનો એક તહેવાર હોય એ રીતે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસીની ઉજવણી કરે છે. જેથી આજ રોજ સમગ્ર ભારત ગુજરાતના તમામ આદિવાસી ભાઈઓ બહેનો અને વડીલોને 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસીની હાર્દિક શુભકામનાઓ. આજે સમગ્ર આદિવાસી સમાજ એક પરિવાર, પોતાનો એક સમાજ, પોતાનો એક ભાઈ બહેન વડીલ તરીકે આજે એક સમાજનો તહેવાર ઉજવી રહ્યા છે, ત્યારે સમગ્ર આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને વડીલોને હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.
આજે તમે રેલી ક્યાંથી કાઢી અને ક્યાં સમાપ્ત કરવામાં આવી છે?
આજ રોજ આપણી રેલી હતી દાવત ચોકડી મુખ્ય ગેટ પાસે જૂના કરજણ અને સમાપન છે આપણું બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે, ત્યાં ફુલાર વિધિ કરીને આ રેલી અમે સમાપ્ત કરીશું.
કેટલા જણા ત્યાં જોડાયા હતા?
આજે નહીં 500થી 1000 વ્યક્તિઓ જોડાયા છે અને સમગ્ર આદિવાસી સમાજનો જે તહેવાર છે એમાં એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજે અને લઘુમતી સમાજે પણ ખૂબ સારો સહકાર આપ્યો છે. એમને પણ અમે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણા જે આદિવાસી સમાજના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, તેમને જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે, તેમના વિશે તમે શું કહેવા માંગો છો?
એ અમારા પણ પ્રતિનિધિ છે, સામાજિક ધારાસભ્ય છે, સામાજિક આગેવાન પણ છે. અમે પાર્ટી પક્ષ નહીં પણ સમાજની દ્રષ્ટિએ અમે ચૈતરભાઈના ફૂલ સપોર્ટમાં છે અને ચૈતરભાઈ વસાવા સાહેબ જો વહેલી તકે આવે એ પણ અમે રાહ જોઈ રહ્યા છે. આજે એ જ વ્યક્તિ અમારા જે ગુરુ છે છોટુભાઈ વસાવા સાહેબ, મહેશભાઈ વસાવા સાહેબ અને દિલીપભાઈ વસાવા સાહેબ, જેઓના પણ એક આગેવાન છે, એટલે અમે સમાજની દ્રષ્ટિએ અમને પૂરેપૂરો સપોર્ટ આપીએ છીએ અને ચૈતરભાઈના ફૂલ સપોર્ટમાં છે. અને આજે અમારો જે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, આજે પોલીસ ચોકીમાં પણ અમને પૂછવામાં આવ્યું ભાઈ ચૈતરભાઈ વસાવા છૂટ્યા નથી, તમે 9 ઓગસ્ટ ઉજવો છો તો કંઈ ધમાલ થાય નહીં. પણ ના, સમાજની દ્રષ્ટિએ અમે બધા એક છે, પણ આજે સમાજનો એક આગેવાન જેલમાં છે એમને પણ દુઃખ છે.
પણ કાયદો કાયદાનું કામ કરે છે, એમાં અમે સાથ સહકાર આપીએ છીએ. અને 13 તારીખે પણ સમગ્ર આદિવાસી સમાજની એક રાહ જોઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા વહેલી તકે બહાર આવે, એવી રીતને સમગ્ર આદિવાસી સમાજની પણ એક લાગણી છે કે વહેલી તકે બહાર આવી શકે.
તો આમાં તમને કેવું લાગે છે કે ચૈતરભાઈનું શું છે?
ખરેખર તો આ ભાજપના શાસનની અંદર આદિવાસી સમાજના આગેવાનોને અને ધારાસભ્યોને ખૂબ તાનાશાહી વધી ગઈ છે. એમાં એસટી એસસી સમાજનો હોય કે ઓબીસી સમાજના હોય, અમને હાર્દિક પટેલને જોઈ લો કે પોતાના સરકારની સામે અવાજ ઉઠાવી રહ્યા છે. મનસુખભાઈ વસાવા છે એ પણ પોતાની પાર્ટી સામે અવાજ ઉઠાવી રહ્યા છે, તો એ કેટલું યોગ્ય કહેવાય? એટલે એસટી એસસી ઓબીસી અને માઇનોરિટી સમાજ એક રહે અને પોતાની સરકાર બનાવે, પોતાની અનામત હાચવે એવી અમે સમગ્ર એસટી એસસી માઇનોરિટી સમાજને આહવાન કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, આપ જે જોઈ રહ્યા છો, હમણાં આપણે વાત કરી ઘનશ્યામભાઈ વસાવા સાથે. તેમનું કહેવું છે કે ચૈતરભાઈને જે જેલમાં પૂરી રાખ્યા છે તે ખોટું છે. આપણે વાત કરીશું રાજુભાઈ આદિવાસી, જે સમાજના આગેવાન છે, આદિવાસી પ્રમુખના, તેમની સાથે વાત કરીએ. ચૈતરભાઈને જે જેલમાં પૂરી રાખ્યા છે તમારા બારામાં તમારે શું કહેવું છે?
ખરેખર તો પહેલાં પહેલાં તમને સાથી મિત્રોને મારા આદિવાસી જય જોહાર, જય ભીમ. ચૈતરભાઈ માટે જે અત્યારની હાલની અંદર જે ફરિયાદ થઈ છે, આખા સમગ્ર ગુજરાતને પણ આખા ભારત દેશને ખબર છે કે ગ્લાસ મારવાથી માણસ ના મરે, એ તદ્દન ખોટું છે. ભાજપના મય તેલ રેડાયું છે અને ચૈતરભાઈને ભાજપની અંદર લાવવા માટે આ પ્રયત્ન થાય છે. બીજી વસ્તુ કે જ્યારે એક સમાજ એવો છે કે છોટુભાઈની બી અમે માન સન્માન રાખીએ, દિલીપભાઈની, વસાવા સાહેબનું, અને જે ચૈતરભાઈ માટે જે ફરિયાદ થઈ છે એકદમ તદ્દન સીકડે દેખાય કે ગ્લાસ મારવાથી કંઈ ના થાય, અને જો ગ્લાસ મારેલું હોય તો સરકાર આનો જવાબ આલે. અને પ્લસ કે સીસી કેમેરા જે હોય કે અત્યારે તમે કઈ બી જગ્યાએ જાઓ, આજે તમે અહીંયા જુઓ, આ રેલીની અંદર પોલીસ તંત્ર દ્વારા બધે કેમેરા લગાવવામાં આવેલા છે, તો એ પુરાવો રજૂ કરે છે. જ્યારે બી કોઈ બી હોય તો એ પુરાવો રજૂ કરે. તો એ જ રીતના જ્યારે કૌભાંડ જે સાહેબે બહાર પાડવા ગયા તો એ જે ઓફિસની અંદર જે થયેલું તે એમની પાસે બી પુરાવા હોવા જોઈએ. અમારી આ માંગ છે. અને ચૈતરભાઈ કાલે બી સમાજનો નેતા હતો, આજે બી છે, ભવિષ્યમાં રહેવાનો, અને આખો ભારત દેશ ચૈતરભાઈ માટે લડશે, ચૈતરભાઈ માટે ખભા ઉભા. જે બી જ્યારે બી કોઈ બી સમાજના આદિવાસી સમાજ હોય કે કોઈ બી સમાજ ઉપર અન્યાય થાય છે તો ચૈતરભાઈ ખરા પગે ઊભા રહે છે. અને આજે બી અમે એમની સાથે છે, કાલે બી હતા, હવે બી રહીશું.